નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે વાત કરીશું તુવેર વિશે. તો આ વર્ષે તુવેરનું વાવેતર કેટલું વધ્યું છે તેમજ તુવેરના સરેરાશ બજાર ભાવ કેટલા ચાલી રહ્યા છે, સંપૂર્ણ તુવેર વિશે વિગતવાર વાત કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરો અને નીચે આપેલું સબસ્ક્રાઇબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી ઓલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે. તુવેરની વાત કરીએ તો તુવેરનું આ વર્ષે 20,000 હેક્ટરમાં વાવેતરમાં વધારો થયો છે. ઊંચા બજાર ભાવના કારણે તુવેરના વાવેતરમાં વધારો નોંધાયો છે. આ સિઝનમાં હાલની સ્થિતિએ ગુજરાતમાં તુવેરનું વાવેતર 1,96,700 હેક્ટરમાં નોંધાયું છે, જે ગઈ સિઝનમાં આ સમાન સમયગાળામાં 1,77,900 હેક્ટરમાં નોંધાયું હતું. તો ખેડૂત મિત્રો, ગુજરાતમાં સામાન્ય રીતે 2.25 લાખ હેક્ટરમાં તુવેરનું વાવેતર થાય છે. તેમજ વૈશ્વિક સ્તરે ભારતમાં 6 લાખ હેક્ટર જમીનમાં તુવેરનું વાવેતર આ વર્ષે વધ્યું છે. જિલ્લા પ્રમાણે જોઈએ તો તુવેરનું સૌથી વધુ વાવેતર ભરૂચ જિલ્લામાં 52,000 હેક્ટરમાં નોંધાયું છે. આ ઉપરાંત પંચમહાલ, સુરેન્દ્રનગર અને નર્મદા જિલ્લામાં પણ તુવેરનું વાવેતર સારા એવા પ્રમાણમાં વધ્યું છે. ઘણા ખેડૂતો મગફળી વાવ્યા બાદ પણ પાળા ઉપર તુવેરનું વાવેતર કરે છે. તુવેરના ભાવ વધીને પ્રતિ મણ 2000થી 2500ની સપાટીએ પહોંચ્યા છે. તુવેરના વિકલ્પ ગણાતા એવા એરંડા સહિતના અન્ય પાકોના ભાવમાં નીચેના સ્તરે વેપાર થઈ રહ્યો છે, જેના કારણે તુવેરના વાવેતરમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. તો આગળ જોઈએ તુવેરના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. રાજકોટની વાત કરીએ તો 1670થી લઈને 2251 રૂપિયા, સાવરકુંડલા 1340થી લઈને 1340 રૂપિયા, તેમજ અમરેલી 1255થી લઈને 1710 રૂપિયા, વિસાવદર 1850થી લઈને 2126 રૂપિયા. વાત કરીએ જસદણની તો 700થી લઈને 1800 રૂપિયા, તેમજ મેંદરડા 1900થી ઊંચા બજાર ભાવ 2101 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની તો 1800થી લઈને 2281 રૂપિયા, તેમજ ગોંડલ માર્કેટની વાત કરીએ તો 1951થી લઈને 2181 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા તમામ માર્કેટિંગ યાર્ડના તુવેરના હાલના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.